સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખેડૂતોને પ્રતિમણે 200 રૂપિયાનો ફાયદો થશે. જી હા મિત્રો, રાજકોટમાં તારીખ 13 સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા 162 કેન્દ્રો ઉપર શરૂ કરવામાં આવી છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રતિમણ રૂપિયા 1365થી ખરીદી થઈ રહી છે. એ ઓપન બજારની સરખામણીએ વધુ ભાવ ખેડૂતોને મળે છે. ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 200નો ફાયદો થઈ રહ્યો છે. તેમજ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું છે કે ખેડૂતોને હવે મગફળીમાં નિરાશા મળશે નહીં. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આ વર્ષે આવતા વર્ષે 19મો હપ્તો ક્યારે નખાશે જાણો મિત્રો. જી હા મિત્રો, દેશમાં એવી ઘણી યોજનાઓ ચાલી રહી છે જેમાં મોટી સંખ્યામાં લોકો સામેલ છે. આયુષ્યમાન ભારત યોજના કે અંત્યોદય યોજના, જેના હેઠળ દર મહિને લગભગ 80 કરોડથી વધુ લોકોને મફત રાશન આપવામાં આવે છે. રાજ્યમાં સરકારો અને ભારત સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ આવી જ યોજનાઓનો છે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, જેમાં ખેડૂતોને હપ્તા વાઇઝ રકમ આપવામાં 6,000ની રકમ આપવામાં આવે છે.